નિકુંજ દાદા ગાડી હકે છે, ટેણે ને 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 વાજા જો. બધા કે છોકરાને કેવું સારું, કાંઈ જ્યાં મન ફાવે ને રખડી શકે. હે હા. ફોન સેકન્ડમાં લેવો છે, 13 મળી જાય ને તો નીકળે. ઠેઠ બ્લોગ ચાલુ થાય તો દવા લેવા ગઈ છે, દવા લેવા જ આવ્યા હતા. ઓછામાં ઓછી માનો કે 2500 3000ની દવા થઈ હતી. એટલે આ છે ને બિલ્ડિંગ છે રોયલ. વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, અમે દવા લઈને આવતા હતા ને તે ગાડી વાં પડી છે જો મારે સિલ્વર કલરની. આમ બે તો ઊભા છે દવા લઈને. ઓલો ડ્રેસ પલળી જાય ને એના વિચારો બીજો છે ને બીજો ધોવાય. એ ઉપરથી વરસાદ ના પડો. વરસાદ આવે તો રોડ આખો ભીનો થઈ ગયો, કેમ કે આ સિમેન્ટનો છે એટલા માટે. ઓલો રોડ થોડુંક ઓછું દેખાય ને નીકળા. વાવ, સુરતનો વરસાદ આવે એટલે માહોલ જ અલગ હોય. આ ક્યાં ઉઠાડે છે તણાવ છે. આમાં કેટલું બધું હલે એલા. કેમ આમાં કેમેરા તમે તો બ્લોગ જો ને એટલું બધું ન હલે. હાય, હેલો, ઠીક હો? તો અત્યારે એકની ડ્યુટી પૂરી થઈ ગઈ છે ને 1 વાગ્યા નોકરી હતી તો વહી ગયો અમારા કાકાનો છોકરો. તમારો બીજો મારા કાકાનો છોકરો આવ્યો છે, ફરવા મને લઈ જાય છે. કેમ પણ જમાવટ છે ને આપણે કઈ સુરત, અમદાવાદ, વડોદરા કઈ લાગે ને લાગે, મોજા મોજા. આ રીતનો કંઈક નજારો છે બપોર પછીનો, માનો 3, 3, 3:30 વાગ્યાનો નજારો. શું છે? બહુ ન નાખતો, એકમાં ન નાખતો. હું કેવું, ચાટપુરી, આલુપુરી. અચ્છા, આલુપુરી છે. તો સારું, તડકો નથી, તડકો જ મજા આવે. આજુબાજુ વાતાવરણ એક નંબર છે.
મજા જ આવે. 2થી 2, 1 કલાક કે 2 કલાક અહીં બેઠા હતા. અહીં મસ્ત સુવર છે અને કાગડો પણ હતો. જો મારી મજા આવે. કેનાલ છે, સુરતની ફરતી કોર છે, એકદમ મસ્ત ઠંડો ઠંડો છાંવ. ઉપાડી ગાડી હવે એને છે ને. આ પૂરા દેખાતા નથી અમે. આટલા બધા મારથી નહીં કીધું. મસ્ત લોટ છે. ટી શર્ટ ને નાઇટ ડ્રેસનું પેન્ટ લીધું ઘણું એટલું. ત્યાં ક્યાં લઈ જશો? અહીંયા આવો તો તમે મજા આવે એવું શોપિંગ થાય એવું છે. હાવ સસ્તામાં શોપિંગ થઈ જાય તમારે આવવું હોય ને તો. એક ક્લાસ છે. હા,
બોલાવે તો આમ દર્શન આમ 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 કેમેરા આમ એને નથી લેવા.
એટલે ફોન બે બેઠી જ કેમ પણ ભાઈ? ત્યાં ફોન હાલે, ફોન હાલે, લઈ લે ફોન, લઈ લે. મોઢું ખુલ્લું ને ખુલ્લું રે. કોણ છે આ? કોણ છે? તો કોણ છે? હે,
કોઈ નથી બોલાવતો મને દીકા.
અમારો દાન છે.
ઈડલી.
એમાં પછી ખાલી વઘારવાનું ને પછી આપણે કંઈક ડોડા નાખી દાણા થઈ છે.
તો અત્યારે આપણે જમી કરવીને નવરા થઈ ગયા છે. તો અત્યારે અમે જઈએ છીએ થોડુંક વોક કરવા એને થોડુંક આમ બેહવા જાય પવન. થોડોક વરસાદ થયો ને થોડી ગરમી થાય છે. આપણે યાર કોણ છે જો તમે. Thank you ભણા. હે ભણા, કેમ છે?
મજામાં હો.
કાંઈ નહીં, ચલો કાંઈ નહીં, થોડુંક એન્જોય કરીએ પછી તમને મળીએ. ઓકે, ચલો બાય.
મને ખાલી દેખાડવાનો અહીં રેખડે બંધ કરી દીધો ગેટ. અંદર જઈને એમાં વિડીયો શૂટ કરવામાં મજા ન આવી નહીં સિરાજ, શું કેવું તારે? મજા આવી? આવી ગયો અહીંયા. હા હા, લાઈટ થઈ. પાણીપુરીની મોટી લાઈટ. ઓહો, આ ગોલાની દુકાન જો ગઈ. ખડખડિયો રોડ, બધા ધંધા બેઠા પડે. ખડખડિયો રોડ, બધું ક્યારેક ક્યારેક હું ભૂલી જાઉં.